હેલો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધાને ભાઈ. સ્વાગત છે તમારું આપણે ચેનલના એક મસ્ત મજાના નવા બ્લોગમાં ભાઈ. અને આજના બ્લોગમાં કંઈક તમે ટાઇટલ થંબનેલ જોઈને તમને ખબર તો પડી જશે કે આપણે જવાનું છે સુરાપુરા ભાઈ. તો બસ આપણે એને મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને મમ્મી પપ્પા અને ભાઈને બધા રેડી થાય છે અને કાકાને એ લોકો આવે છે, એટલે આપણે બે ફેમિલી જવાનું છે આખે આખી. ને હમણાં ઇકો આવશે પછી આપણે નીકળીએ ભાઈ. તો ભાઈ બ્લોગમાં બની રહેજો, વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા મારા ભાઈ. હા, તો ફાઇનલી છે ને આપણે પહેલો સ્ટોપ લઈ લીધો છે. જો ગાંઠિયા ખાવા બધા બેઠા છે, પપ્પા ને કાકા ને બધા બેઠા છે. હવે વેટિંગ ફોર ગાંઠિયા ભાઈ. ગાંઠિયા આવે પછી નાસ્તો પાણી કરીને પછી આપણે સફરની શરૂઆત કરી. જો ફાઇનલી છે ને નીલાકા ફૂગી ગયા ને કાકો ભત્રીજો બે એને ગયા હતા નારિયેલ લેવા. તો નારિયેલ લઈને આપણે છે ને જવાનું એટલે જો આ રસ્તો છે અહીંયા જાય છે હવે દાડી આપણે ભાઈ ગામડા જેવું ભાઈ. વરસાદ ભાઈ અહીંયા આવ્યો ને એટલે ધીરે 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 વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ અહીંયા હતો નહીં જોતા કચકાણ બધું હલાય એમ નથી, આમાં ક્યાંથી હાલવું ખબર નથી પડતી. તો હવે હે ને જાય દાદાને દર્શન કરીએ અને તમને બધું બતાડી. હાલો હા, તો કાકો ભત્રીજો ને હાલતા હાલતા જો ફાઇનલી ભોગી ગયા છે દાડે. જો હારી પાછળ દાદાનું મંદિર જવાય મસ્ત મજાનું. અને જો બાકી કેમ છે અહીંયા આ ભાદર નદી કે છે ભાઈ. જો એ તો એટલો બધો વરસાદ થયો નથી એવું લાગે છે. હજી આછું આછું પાણી જાય, હજી જતું નથી. નદીનો વ્યૂ છે ભાઈ એક નંબર મસ્ત મજાનો, જોઈ લો બાકી કેમ છે. એટલે અહીંયાથી ભાઈ ઠેકડો ફેકડો મારી એટલે અંદર જાય, આમ કચકાણ માલવાઈ જાય એટલે અંદર આપણે જવાય નહીં. અને જો આ બધા પપ્પાને જો કાકાને દર્શન કરે છે અને આપણે ભાઈ હવે જાય દર્શન કરવાનું. જો આ બધું છે આવું બધું કંઈક જાય અંદર લો અને આપણે દર્શન કરી લઈએ દાદાના.
હા, તો છે ને ફાઇનલી આપણે દર્શન વર્શન થઈ ગયા મસ્ત મજાના. ને જો આ પપ્પાએ બધું જોવાનું નતું એ મસ્ત મજાનું જોવાનું અને બસ આપણું કમ્પ્લીટ થઈ ગયું બધું, નિવેદ કરવાના અને દર્શન કરવાનું બધું થઈ ગયું. જાળી બાજુ ફોટોગ્રાફી ચાલુ છે કાકા નહીં. અને જો આ ભાઈ આ ને કૂતરાને બિસ્કિટ નાખે છે. અમે આપણો ગાંઠિયા ખાવા ઉભા રહ્યા હતા ને ત્યાંથી છે ને આ પાર્લે બિસ્કિટ લઈ લીધા હતા કે કૂતરા ખબર છે અહીંયા છે ને અહીંયા આવે ને એટલે આપણે બે ત્રણ કૂતરા અહીંયા હોય હોય ને હોય જ, એટલે એને બિસ્કિટ નાખી લઈએ, એનો નાસ્તો થઈ જાય ને આપણું થઈ જાય ભાઈ. આવું કંઈક છે જો મસ્ત મજાનું જો અહીંયા આપણું દાદાનું મંદિર આવું બધું છે. હવે તો કાંઈ પ્લાન છે નહીં, બસ હવે હે ને તાળું મારવું છે ને માતા અહીં ચામુંડ માતાજીનું અહીંયા છે બરાબર. અહીં તાળું મારી દીધું, હવે અહીંયા તાળું મારવું છે, તાળું મારી ને પછી નીકળીએ આપણે અહીંયાથી. હવે તો હવે એના હુરાપુરા સીધા આપણે એને આવી ગયા ગધે તળે, જે ગાયત્રી માતાજીનું મસ્ત મજાનું મંદિર છે ને જ્યાં બધા આપણે આવી ગયા. તો આપણે અંદર જાય ને પ્રસાદીનું પ્લાનિંગ એ રાખ્યું, બુટું ઉતારવા જાય એટલે પછી બુટું ઉતારીને પછી જાય અંદર, ભાઈ પ્રસાદી લેવાની છે તો જાય અંદર બતાડેલું. હા, તો હવે હે ને આપણે જો ફાઇનલી ઘરે આવી ગયા ને ભાઈ થાકી ગયા બીજી રીતના ભાઈ. અને એમાં હે ને જમવામાં આપણે એવું થયું હતું કે આપણે ગધે સ્થળ ગયા હતા ને તો ભાઈ હે ને જમવામાં એમાં એવું હતું કે એક આધ જેવું તો વાગી ગયું હતું ને સ્કૂલના છોકરા ટુરિસ્ટ આવ્યા હતા ભાઈ, છોકરા બધા ટૂર કરવા માટે, તો એમાં એ બધું થોડો ટાઈમ લાગ્યો હતો એટલે પછી ત્યાંથી નીકળી ગયા હતા ને ભાઈ બીજી હોટલમાં જઈમાં. હવે આપણે મિની બ્લોગમાં એ બધી વસ્તુ આવશે તો તમે મિની બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ બસ ભાઈને એમાં વાત એવી થઈ ને ભાઈ મારા ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે વાત એ હતી, એટલે ભાઈ જાજો ભાઈ બ્લોગ શૂટ ના કર્યો. અને બસ ફાઇનલી આપણે હુરાપુરા જઈ આવ્યા અને આજે મજા આવે છે, કેમ કે ઘણો ટાઈમથી પ્લાન કરતા હતા કે જવું જવું, પણ આ તો હુકમની વાત છે કે જ્યારે નક્કી થાય ને ત્યારે જવાનું થઈ જાય એમ. તો બસ ભાઈ આજનો બ્લોગ આપણે આવી જ રીતે રાખીએ છીએ. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા અને આપણે મિની બ્લોગ કેવા લાગે ને ભાઈ જરૂરથી કમેન્ટ કરજો.